ત્યારનો એ મારી માથે નીકળે વાદળા જ છે તમે આવો તો કઈક મારા વાદળા આગળ જાય એટલે હવે એક કરો જરી કો આ બોલું છું રેકોર્ડિંગ કરી લેજો પહેલા સાંભળો હા અત્યારે શું આપણે આપના લગન છે એટલે હું થોડી ધોડા ધોડી રાત કોટ ના બરોબર બાકી હું આવીશ ને આપણે 5000 માણસ ભેળું કરવાનો છે માં કેટલો 5000 તમારે મરી ગયા 5000 થાય 1000 થાય 500 થાય 25 થાય કો થાય વધારે થાય એટલે અત્યારે શું છે કે અત્યારે આ ધોડા ધોડી છે બધે આપે જાણો છો

લાવ્યો માં પેલો મારે જવાનું છે મારા સેવ કોઈ કીધું બોલાવે છે મને હમ હું બોલ્યો છો એટલે લગભગ એક કરો ને તમે હમણાં થોડા દિન કા કે કંકોત્રી દેવા આવવાનું છે ને પછી અહીંયા હગાવાલા ને હા એટલે હું આવી જાવ માં દિવાળી પહેલા આવી કે હે દિવાળી પહેલા આવી શકે દિવાળી પછી દિવાળી પહેલા તો નો જવાય ને દિવાળી વાર કેટલી રે હવે માં તો બાવીસ એક છે ને

Well, but yeah i'm ja Mogul. yeah mogul, yeah, yeah. Yeah.